પાલનપુરમાં વાતે ગાતે ઠેર ઠેર શ્રીજીની સ્થાપનાઓ કરાઈ. પાલનપુરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઠેર ઠેર ગણેશ મહોત્સવ યોજાઈ રહ્યા છે, જેમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વે શહેરના વાતે ગાતે ગજાનન ગણપતિની શોભાયાત્રાઓ કાઢ્યા બાદ શ્રીજીની સ્થાપનાઓ કરવામાં આવી, જેમાં ગુરુનાનક ચોક ખાતે ગોળાઈકા રાજા, બસપોર્ટ આગળ બસપોર્ટ કા રાજા, હનુમાન ટેકરી, લક્ષ્મણ ટેકરી સહિત વિવિધ સોસાયટીઓમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે અને ગણપતિ દાદા મોરિયાના જયઘોષ વચ્ચે પાર્વતી પુત્ર ગણેશજીની સ્થાપના કરાઈ, જેમાં ગણેશ મંડળો પર ઓપરેશન સિંદૂર, પર્યાવરણનું જતન, સ્વચ્છતાની થીમ અપનાવવામાં આવી છે અને રાત્રિના સમયે નામાંકિત કલાકારો દ્વારા લોકસંગીતના કાર્યક્રમો યોજવામાં આવશે.